ઉનાળાની કાળઝાળ ગરમીમાં હાથાવાડાના રાધે ગૌશાળામાં અમદાવાદના ગૌપ્રેમીઓ દ્વારા ગૌ માતા માટે તરબૂચના પ્રસાદ અપાયા. થરાદના હાથાવાડા ગામે નિરાધાર ફરતી ગૌ માતાઓ માટે ગામ લોકોએ ભેગા મળીને એક વ્યવસ્થા કરીને એક નાનકડી ગૌશાળા બનાવી છે અને ગામના લોકોના સહયોગથી આ ગૌશાળામાં ગૌસેવાનું ઉત્તમ કાર્ય થઈ રહ્યું છે. જેમાં આજે અમદાવાદના રાજેન્દ્ર સુરી આરાધના ભવન પાલડીના એક દાતાશ્રી તરફથી 8100 રૂપિયાનો તરબૂચનો પ્રસાદ ગૌ સેવામાં આપવામાં આવ્યો હતો. જેમાં આજે વિપુલભાઈ સંઘવી અમદાવાદ અને ગૌ માતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે આજરોજ વહેલી સવારે ગૌ માતાની સેવાનો લાભ લીધો હતો.
જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા મિત્રો. મારું નામ છે વસંતભાઈ દેસાઈ અને હું પાવડાસનનો વતની છું. અમારું બનાસકાંઠામાં ગૌ માતા બચાવવાનું એક નાનું એવું અભિયાન ચાલુ છે, જેમાં આજ રોજ થરાદ તાલુકાના હાથાવાડા ગામે નિરાધાર ગૌમાતાઓની જે સેવા કરે છે અને એક નાનકડી ગૌશાળા ચાલુ છે. એ ગૌશાળામાં આજે અમદાવાદથી શ્રી રાજેન્દ્ર સુરી આરાધના ભવન પાલડી દ્વારા 8100 રૂપિયાના તરબૂચનું એ ગૌમાતાઓને ભોજનનું કરાવવામાં આવ્યું છે. એ બદલ દાતાશ્રીનો ખૂબ ખૂબ દિલથી આભાર. ગૌમાતા એમને સદાય સુખી રાખે, નિરોગી રાખે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. જય ગૌમાતા, જય ગોપાલ.